Ram Ram Rajabhai, મારું નામ ભીમસીભાઈ કસોટ છે.
Ram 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 Ram. હા
મેં મદુરાઈની એક કંપની છે RUKCHO BIOTECH કરીને, એની સાથે મેં કોલિબ્રેશન કરી અને અહીંયાના વિસ્તાર માટે ડિસ્ટ્રીબ્યુટરશીપ રાખેલી છે.
હા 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 હા
અને અમારી પ્રોડક્ટ ખાસ કરીને નાળિયેરીમાં જે આપણે પ્રોબ્લેમ છે એના માટેના બેસ્ટ પ્રોબ્લેમ છે અને ફૂલ ગેરંટી સાથે અને ઓર્ગેનિક પ્રોડક્ટ છે, એટલે આની કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી.
હા હા બરાબર બરાબર. હા,
તો તમારા બગીચાની જે વિઝિટ કરી છે એમાં તમારે અત્યારે કયા કયા પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ તો અમારે મશીનો છે, મહી આવે છે.
Yes sir, sir you can see that.
હા, ઓકે, હા.
અચ્છા, બીજો પ્રોબ્લેમ?
બીજો પ્રોબ્લેમ જો આ બટન ખરી જાય છે ભાઈ.
હા, ફાલ ખરવાનો પ્રોબ્લેમ એક બીજા નંબરનો છે.
હા,
હા.
હા, ત્રીજો પ્રોબ્લેમ?
પ્રોબ્લેમ ભાઈ જો આ ડાઘ ડાઘ થઈ જાય છે અને વિકાસ ઓછો કરે છે ફળ.
હા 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 હા
આ ડાઘ થઈ જાય છે.
અચ્છા.
હા, ઓર એ મુંડાનો.
ઓર.
એ એક બીજો મુંડાનો જો પાન કાપેલી આ,
હા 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 હા,
તો એના માટે શું કાળજી લેવી?
એના માટે હું તમને બેસ્ટ પ્રોડક્ટ આપું છું. અમારી જે આજે આ પ્રોડક્ટ છે ને એ તમારે વ્હાઇટ ફ્લાય માટે છે, પછી ઇરિયોફાઇડ માઇટ જે તમારે ડાઘ આવે છે એના માટે છે.
હા હા,
બેસ્ટ સોલ્યુશન છે. આના બસો લીટર ટાંકીની અંદર આના બે પેકેટ પલાળી દેવાના.
બરાબર.
એના માટે બીજી એક આ પણ છે કે જે તમારે ફાલ ખરવાનો પ્રોબ્લેમ છે, બરાબર છે, એના માટે પણ આ બેસ્ટ છે.
હા હા
આના પણ બે પેકેટ છે, એ તમારે બસો લીટર પાણીની અંદર બે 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 પેકેટ પલાળી અને પાંચ દિવસ માટે રાખી મૂકવાના.
હા, બરાબર.
પછી એ ડ્રીપ મારફત તમારે એ પ્રવાહીને પાણી ડ્રીપની સાથે આપી દેવાનું, એટલે તમને એનું લગભગ વીસથી પચીસ દિવસની અંદર રિઝલ્ટ મળવાનું શરૂ થશે.
હા હા હા, બરાબર.
આનો પહેલો ડોઝ આપ્યા પછી બે બે પેકેટનો ડોઝ આપ્યા પછી એક મહિનાના અંતરાલ પછી ફરીથી બે બે પેકેટનો ડોઝ આપવાનો, હા બીજો ડોઝ આપવાનો, બરાબર છે.
હા, બીજો ડોઝ. બરાબર.
એટલે એ તમારી જે પ્રોબ્લેમ છે એમાં ઘણો બધી ઘટાડો આવી જશે.
હા હા,
અને એ બીજો ડોઝ આપ્યા પછી ત્રણ મહિનાના અંતર પછી, પહેલો ડોઝ આપ્યો પછી એક મહિનાનો ગેપ, હા, પછી બીજો ડોઝ આપ્યા પછી ત્રણ મહિનાના ગેપ પછી ફરીથી બે બે પેકેટનો ડોઝ આપવાનો.
બરાબર. પછી ત્રણ મહિનાનો. બરાબર બરાબર.
એટલે આમાંથી તમારે જે નાળિયેરીના પ્રોબ્લેમ, ખાસ કરીને તમારે વ્હાઇટ ફ્લાય છે, પછી જે ફાલ ખરી જવાનો પ્રોબ્લેમ છે, અને ત્રીજા નંબરમાં તમારે જે ડાઘનો પ્રોબ્લેમ છે એ નવ્વાણું ટકા સોલ્વ થઈ જશે.
હા હા, ડાઘનો. બરાબર.
પછી તમારે કોઈ પણ ડોઝ આપવાની જરૂર નથી.
હા
અને ત્રણ વર્ષ માટે તમારે વ્હાઇટ ફ્લાયનો કે ડાઘનો કે જે ફાલ ખરવાનો પ્રોબ્લેમ છે એનું સંપૂર્ણ નિરાકરણ થઈ જશે.
હા હા,
તો અમારી પ્રોડક્ટ બેસ્ટ છે અને ઓર્ગેનિક છે, એટલે આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને રેટની અંદર પણ કોમ્પિટિટિવ છે.
સારું.
એટલે તમારે માર્કેટ કરતાં અને રિઝલ્ટવાળી છે હંડ્રેડ પર્સન્ટ, અને મોટો બેનિફિટ એ છે કે ઓર્ગેનિક છે.
બરાબર. હા હા હા.
એટલે આનો તમે ઉપયોગ કરો અને ભલે ટ્રાયલ બેસિસ ઉપર પણ બે એકરમાં કે ત્રણ એકરમાં તમે ટ્રાયલ બેસિસ ઉપર કરો, હા કે તમને રિઝલ્ટ મળ્યા અને ફાયદો થયો છે, પછી તમે બીજા વધારાના વિસ્તારની અંદર એનો ઉપયોગ વધારજો.
અમારે તો વધુ યુઝ કરવાનો રહે તો આ મળશે ક્યાંથી?
હા, આના માટે છે ને આપણે ડિસ્ટ્રીબ્યુટરશીપ રાખેલી છે RUKCHO BIOTECH મદુરાઈની.
હા, રેડી.
તો આનું મટીરિયલ જ્યારે તમારે જરૂરિયાત હોય ત્યારે ખાલી મારો કોન્ટેક્ટ કરવાનો, એટલે આપણે કંપની થ્રુ સીધું અહીંયા ફાર્મરોને સેલ કરશું.
હા, બરાબર. સારું.
એટલે એના માટે મૂંઝાવાનું પણ થોડાક દિવસનો અમને ટાઈમ આપવાનો, એની કોઈનું ટ્રાન્ઝેક્ટ થવામાં ત્રણ ચાર દિવસનો ટાઈમ લાગે.
વાર લાગે.
એ લોકો બાય કુરિયરથી મોકલે છે, એટલે તમે અમને કહેશો પછી લગભગ અઠવાડિયું જેવું લાગશે.
બરાબર. ચાલો ચાલો,
અમે પ્રયાસ કરશું કે જેટલું વહેલામાં વહેલું તમને સપ્લાય થઈ શકે.
થાય એટલું સારું.
હા, પણ રિઝલ્ટ બેસ્ટ છે અને ઓર્ગેનિક છે, એટલે મારી દ્રષ્ટિએ આનો ઉપયોગ કરવો બહુ જરૂરી છે.
કરીએ સાહેબ.
અને અમે ઘણા વિસ્તારની અંદર ફર્યા છે તો અમે આનો જોયું છે, તો મેઇન પ્રોબ્લેમની અંદર તમારા જે પ્રોબ્લેમ છે વ્હાઇટ ફ્લાયનો, ફાલ ખરવાનો અને આ જે ડાઘનો, એ મેજર પ્રોબ્લેમ આપણે છે.
હા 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 હા,
એને લીધે ફાર્મરોને ઘણું બધું નુકસાન ભોગવવું પડે છે.
થાય છે.
તો લગભગ તમારે આનાથી બધા સોલ્યુશન આના નીકળી જશે.
હા,
હવે બીજા નંબરમાં તમારું થોડોક ઇન્ટ્રોડક્શન મને આપજો, તમારા ગામનું નામ આપજો, તાલુકો અને જિલ્લાનું નામ આપજો અને તમારું પૂરું નામ આપજો.
ગીર સોમનાથ જિલ્લો છે મારો, વેરાવળ તાલુકો છે.
હા, બરાબર.
વેરાવળ તાલુકાના આદરી ગામનો હું ખેડૂત રહેવાસી છું.
હા, અને તમારું નામ બોલો.
મારું નામ Najabhai Gelabhai Barad.
Okay, thank you, thank you Najabhai.
और और उसका
હવે પરબતભાઈ, તમારું જરાક થોડોક પરિચય આપજો, તમારું નામ આખું બોલજો, તમારા ગામનું નામ બોલજો.
બારડ પરબત મારું નામ છે.
હા હા, બરાબર છે, બરાબર છે.
તાલુકો વેરાવળ, ગીર સોમનાથ, આદરી ગામનો રહેવાસી છું.
એટલે તો તમને પણ હું ખાસ કહું છું કે તમે પણ આ ખેતીની સાથે સંકળાયેલા છે, તો તમારા મિત્ર સર્કલ છે, આપણે સગાવાલા છે, એમાં પણ ખાસ કરીને આ પ્રોડક્ટનો આપજો.
હા હા
આપણે આ રિઝલ્ટ અહીંયા શરૂઆત થઈ ગઈ તો આપણા માટે બેસ્ટ છે. આપણે ઘણો બધા ખર્ચમાંથી બચી જશું. આપણે લગભગ દોઢ બે મહિના માટે જે સ્પ્રે કરીએ છીએ એમાં આપણે જે ટાંકાનું ભાડા છે, પછી પ્લસ દવાના જે ખર્ચા છે, અને પાછા આપણે બે મહિનામાં હતા અહીંયા ને અહીંયા, બે મહિનામાં ફરીથી એટેક આવે છે. તો આનું સોલ્યુશન લગભગ ત્રણ વર્ષ માટેનું છે. ત્રણ ડોઝ આપ્યા પછી ત્રણ વર્ષ સુધી તમારે નિરાંત રાખવાની, કોઈ પણ વસ્તુનો એટેક નહીં હોય, ખાસ કરીને વ્હાઇટ ફ્લાય, ફાલ ખરવાનું અને જે ડાઘનું પ્રમાણ એ છે, તો આપણા માટે એ બેસ્ટ છે.
લાંબા ગાળા સુધી.
એટલે તમને પણ હું ભલામણ કરું છું કે તમે પણ આ જે પ્રોડક્ટ છે અમારી વૃક્ષો બાયોટેકની, એની ભલામણ કરજો, જેથી કરીને અમને પણ સપોર્ટ મળે. Okay, thank you.
thank you.